જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું આજના નવા વ્લોગમાં. આજે હું જવાનો છું ફૂમતાજીના ઘરે. ત્યાં જઈને હું તમને ફૂમતાજીનું ઘર બતાવીશ, તેઓનું ગામ બતાવીશ, તેઓની ઓફિસ બતાવીશ અને ફૂમતાજી ઘરે હાજર હશે તો આપણે તેઓની મુલાકાત પણ કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. દોસ્તો, અત્યારે આપણે ઊભા છીએ પાટણ સિદ્ધપુર હાઈવે ઉપર. અહીં સામે એસબી હિન્દુસ્તાની તેઓની ઓફિસ આવેલી છે. તો ચાલો સૌ પ્રથમ હું તમને તેઓની ઓફિસ બતાવવા લઈ જાઉં. તો દોસ્તો, હું ઊભો છું અત્યારે એક્ઝેક્ટ ફૂમતાજીની ઓફિસની સામે. જુઓ દોસ્તો, સામે જ તમને એસબી હિન્દુસ્તાની ઓફિસ જોવા મળશે. એની ઉપર ફૂમતાજીએ જે નવો સ્ટુડિયો બનાવેલો છે એસબી રેકોર્ડિંગ સ્ટુડિયો, તે તમને જોવા મળશે.
દોસ્તો, તમે અહીં એસબી હિન્દુસ્તાની મિસ્ટર યુટ્યુબર્સનું પોસ્ટર જોઈ શકશો. આ તેઓની ઓફિસ છે. એની ઉપર અહીં એસબી રેકોર્ડિંગ સ્ટુડિયો પણ આવેલો છે.
આ રોડ જાશે ફૂમતાજીના ગામમાં અને આ એમની ઓફિસ, ઉપર એઓનો સ્ટુડિયો આવેલો છે.
તો દોસ્તો, મેં તમને ફૂમતાજીની ઓફિસ બતાવી,
તેઓનો રેકોર્ડિંગ સ્ટુડિયો પણ બતાવ્યો. ચાલો હું તમને હવે તેઓનું ઘર બતાવવા માટે લઈ જાઉં છું. દોસ્તો, સામે અહીં બીબડી સિકોતર માતાનું મંદિર આવેલું છે. અત્યારે અમે છીએ હાંસાપુર ગામમાં. તમે આ ગાડી ફૂમતાજીના વિડીયોમાં જોઈ હશે, રાજા રામબાઈવાળી. અને આ પીળા કલરના ધાબાવાળું ઘર ફૂમતાજીનું છે.
જુઓ દોસ્તો, આ બધાય ઘર તમને એક જેવા જોવા મળે છે. આ બધાય ઘર એસબી હિન્દુસ્તાનીના ટીમના લોકોના છે અને આ પીળા કલરનું ઘર ફૂમતાળજીનું છે.
દોસ્તો, આ બધી ગાડીઓ તમે જોઈ શકશો. આ બધી ગાડીઓ ફૂમતાજીની ટીમની ગાડીઓ છે, તેઓની સાથે કામ કરે છે તે લોકોની. આ બાઇક પાછળ તમે એસબી લખેલું પણ જોઈ શકશો. આ ગાડી છે ભરતસિંહની.
દોસ્તો, આ છે હાસાપુર ગામની પ્રાથમિક શાળા. ફૂમતાળજીનું સાચું નામ મહેન્દ્રસિંહ છે અને તેઓ વામૈયા ગામના મૂળ વતની છે, પણ અત્યારે તેઓ હાસાપુર ગામમાં રહે છે. સામે તમને હાસાપુર ગામનો ગેટ જોવા મળશે.
દોસ્તો, આપણે ફૂમતાજીના ઘરે જઈને આવ્યા, પણ ફૂમતાજી ઘરે હાજર નહોતા એટલે આપણે મુલાકાત ના કરી શક્યા. પણ તેઓની ટીમ સાથે આપણે મુલાકાત કરી છે, પણ મહેમાન હતા તેઓની સાથે એટલે આપણે વાતચીત કરી નથી, એટલે આપણે વિડીયો તેઓનો નથી ઉતાર્યો, એટલે માફ કરજો. જો બીજી વાર આવવાનું થશે તો તમને ચોક્કસ ફૂમતાજી અને તેઓની ટીમ સાથે મુલાકાત કરાવીશ. તો દોસ્તો, મેં તમને ફૂમતાજીનું ઘર બતાવ્યું, તેઓનું ગામ બતાવ્યું, તેઓની ઓફિસ પણ બતાવી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે. હવે પછીનો વિડીયો આવશે વિપુલ સુસરાના ઘર અને ગામનો.